ફાઇનલી હવે આપણે જમવા બેસી ગઈ. હોટલમાં ક્યારની ભૂખ લાગી હતી, જોઈ લે. હારો વાંચીને ભૂખ લાગી હતી ક્યારની, જો એ બેહી ગઈ જમવા. અને અહીંયા પણ જો યુગને ભૂખ લાગી હતી, યુગે બેહી ગયો. હાલે હારો, કરી નાખો ઓર્ડર, કરી નાખો. શું મગાવ્યું?
ફૂલ ઓર્ડર.
શું મગાવ્યું?
કાજુનું શાક.
હા, ભૂખ ન કરવાનું, ભૂખ લાગી હતી ક્યાં નહીં કહું, મગાવી લીધું છે.
હા, ભૂખ લાગી જોરદાર.
હા, રાજકોટ થી લગભગ આપણે કેટલું 250 જેવું કાપી નાખ્યું. બ્રેકમાં કીધું, બ્રેક લીધું, જમી લઈ કીધું. અને હોટલ મસ્તી ની બધી ખાટલામાં તો બે. ફાઇનલી જમવાનો આવી ગયો છે પંજાબી ને હજી બીજું આવે છે. આરોહી, આપણે આરોહી નું આવ્યું છે. હજી તારું બાકી છે ને?
યસ.
આનું બાકી છે, હજી ઓનું પણ બાકી છે. હવે અમે જમી કરીને ગાડીમાં બેસી ગયા હી. હવે મસ્ત મજાનું જમી લીધું છે. જો જમીન ટાટળ થઈ ગયા ને બધાય, કાંઈ ઘટે?
હવે નીંદર. ના હો, બધું
હવે જો આ બધા નીંદરમાં આવ્યા છે, એક સુઈ જાય ને એટલે શાંતિ, કેમ કે એને નીંદર આવતી નથી, બધું પેક પેક લાગે ને તો એને આમ ગાંગો થઈ ગયો. આપણે જઈમાં ગયા વાહ, જો ઓલી હોટલ રહી ને, શું જામ છે, લીલી વાડી કાઠિયાવાડી જીજે 08, એક નંબર હોટલ હે ભાઈ, જમવામાં કાંઈ ઘટે નહીં. હે ભાઈ, કેવું જમવાનું હારો?
ફર્સ્ટ ક્લાસ. અરે મજા આવી ગઈ.
હે ભાઈ, જમવાનું કેવું?
અરે બહુ મસ્ત હતું.
અરે એક નંબર જમવાનું હે. તો હવે અમે જઈમાં બૈરા આરામ કર્યો, સીધા ભાગી હવે આબુ માઉન્ટ સિવાય ક્યાંય સ્ટોપ કરવાનો છે નહીં, નોન સ્ટોપ. ફાઇનલી ગાઈસ, જો આપણે મસ્ત મજાની હોટલે આવી ગયા છે ને હોટલે રોકાઈ ગયા, કેમ કે હવે થાકી ગયા હતા, આખો દી ગાડી હાકી હાકીને થાકી ગયા હતા. એટલે આપણે છે ને રસ્તામાં જ આબુ માઉન્ટ પેલા છે ને પછી 50 કિલોમીટર આબુ માઉન્ટ 50 કિલોમીટર આગું છે, ત્યાં આપણે હોટલ રાખી લીધી, મસ્ત મજાના હોઈ ગયા. અને આ બધા જો ફૂલે ફૂલ જો ઠેકડા મારે છે ધમધમાટી. મજા આવી ગઈ યાર, થાકી ગયા હતા, મજા આવી ગઈ ને? બે બેન ત્યાં થઈ ગયા હતા. હોટલ જો કંઈક આ રીતની છે ભાઈ, જો હોટલ સારી છે ભાઈ, મસ્તીની એમ તો. હવે થોડા ફ્રેશ થઈશું મસ્તીના, અને આ એકલા જો નાસ્તો પાણી કરવાનો બાકી છે, ફ્રેશ થાય નાસ્તો પાણી કરીને આ એકલા સુઈ જાઉં. હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ અત્યારે બધાને. તો અત્યારે ગુડ મોર્નિંગ થયું છે ક્યાં? તો કે આબુ માઉન્ટ થી પેલા 30 કિલોમીટર અમે રોકાણા છે હોટલમાં. ત્યાં મસ્ત મજાના બધા ઉઠી ગયા, જો નાઈ ધોઈને થોડાક ફ્રેશ પણ થઈ ગયા. અને અહીંયા જો આ પણ નાઈ ધોઈને થોડીક ફ્રેશ થઈ ગઈ છે. અને અહીંયા પણ જુઓ તમે, અત્યારે ફ્રેશ થાય છે. અને એના મમ્મી પણ જો કમ્પ્લીટ થઈ ગયા છે, ઓને કમ્પ્લીટ કરે છે. અને હવે સીધા અમારી ગણતરી એવી છે કે સીધા અહીંથી જાવું Mount Abu, અને અહીંયા મસ્ત મજાના આખો દી ફરશું, પછી Mount Abu રોકાશું લગભગ, તો પછી જાશું અમે અહીંથી સીધું ગબ્બર પર્વત ને અંબાજી ને બધું લેશું, પછી જાશું અમે Rajasthan. એટલે ટૂંકમાં 3-4 દિવસ અમારે પેક છે. બધા કમ્પ્લીટ તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા બધા. હવે નીકળવાની કેટલી વાર?
બસ હાલો.
રેડી?
ચલો નાસ્તો પાણી કરી પેલા નીચે, પેલા ખાઈ લઈ નીચે હોટલે આપણે રાખી હોટલે નીચે હોટલે ખાવાનું. ગાઈસ, તો આપણે જો મસ્ત મજાનો નાસ્તો કરીને સીધી ગાડી ઉપાડીએ છે એકદમ નેશનલ હાઈવે ઉપર. હવે અત્યારે આપણો મોબાઈલ હતો હોટલમાં હે ને ચાર્જિંગમાં પડ્યો હતો, કેમ કે આપણે ચાર્જિંગ ભૂલી ગયા એટલે બ્લોગ છે ને આમ બીતા બીતા બનાવવા પડે, કેમ કે બેટરી ઉતરી જાય તો પછી કરવું શું. એટલે અમે અહીંયા હે ને જમવાનો સીન નથી લીધો, કેમ કે હવે આબુ માઉન્ટ જઈશું ને તો આપણો પ્રોપર બ્લોગ ઉતરી જાય ને, એટલા માટે આપણે બેટરી બચાવી, કેમ કે બેટરીનું ચાર્જિંગ છે ને એટલે ઉપાધિ વાળું છે. અત્યારે જો નેશનલ હાઈવે ઉપર નીકળી ગયા, નેશનલ હાઈવે છે મસ્તીનો આબુ માઉન્ટ જવા માટે પરફેક્ટ રસ્તો. અને બધા જો કમ્પ્લીટ થઈને જો ટોપી બોપી પહેરીને બેસી ગયા છે. હા, ગ્લાસ બધા કમ્પ્લીટ. વાં જો બધા, વાં જો એકદમ બેઠા બધા મસ્તીના. અને સીધા કન્ટિન્યુ રહ્યો બ્લોકમાં મેં.
Glitter in the ice, head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven.
ચલો ગાઈસ, આપણે જો હવે પહોંચી ગયા આબુ માઉન્ટ અને હવે આપણે મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી અને હાઈલા જઈએ આપણે તળાવે, નક્કી તળાવે. આ બધા હિલા હલે. છોટો છોટો શું થયું? હે છોકરો બીમાર પડી ગયા. હજી તો આ પૈસા ભેગા તો ખરીદી ચાલુ કરી નાખી હો ભાઈ. એ હજી ખરીદી કેમ ચાલુ કરી ડાયરેક્ટ પૈસા ભેરા? શું લેવાનું?
સામાન હમાતો નથી ને તો.
બેગ લેવું હે?
હા, બે.
અચ્છા અચ્છા. તો હારો આ બેગ ની ખરીદી કરી નાખી હે. આ બેગ લીધું હે એટલે હાલો આમાં સામાન બામાન બધે ભરાઈ જાય ને એટલે કા એ વેજી આબુ કા દુકાન હે ના આપકા બઢિયા લેના હો अच्छे દામ પે કોઈ વીડિયો દેખે તો. આપણે આવી ગયા છે હવે આપણે આબુ માઉન્ટ ની ઓલી બધી ચીના બજાર કઈ કહેવાય?
નખી તળાવ.
ઈ નહીં, ચીના બજાર શું કહેવાય?
નેપાળી.
આ બધું યો ઓલું સૂટ ને મળે, શું કહેવાય, સૂટ ને નેપાળી ને બધી મળે. એ લેવાનું કઈ ટાઈટ નું શિયાળો આવે હો, લેવું એટલે લઈ લ્યો.
નો.
નેપાળી બજાર જો આ બધી. પડા પર બેહીને જવું હોય ને તો પણ જઈ શકો હો. અને જ્યાં બીજી ગાડી છે, ગાડીમાં બેહીને જવું હોય તો જ્યાં ભાઈ લઈ જાય આપને જ્યાં જવું અહીંયા. રશિયા માટે જો વાઇન શોપ આવી ગયા ગુજરાતના રશિયા ધબધબાટી બોલાવા. અહીંયા ગુજરાત માટે ખુલે આમ કા?
ભૂલે આમ.
અરે તારે એ રીતે કરવું છે?
તો જેવું કરવું.
હે આરોહીને કરવું એવી રીતે?
ખાવો હોય તો મોકલો.
હા વંશી, તારે એવું કરવું છે? નહીં, જાઓ. ડાન્સ ડાન્સ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. મેન બજાર જો ભાઈ, ફૂલે ફૂલ બજાર તમે જોઈ લ્યો, ભૂકા કાઢી નાખ્યો ભાઈ. હે ને આપણા કારીગર જો મેન બજારમાં આઈલા આવે છે કારીગર. પાછળ આપણે તળાવ દેખાય જો રહ્યું, આપણે ત્યાં જવાનું છે.
જો અહીંયા મસ્ત મજાનો જો કોન લીધો છે. અહીંયા તો આ તળાવ છે ને, એ બાજુમાં જ આ કોન મળે છે. આ રાજકોટમાં 10-20 રૂપિયાનો મળે, અહીંયા 60 રૂપિયા લીધા. જોઈ લો, તો શરદી આને થઈ છે ફૂલે ફૂલ. અને જો કોન ખાવો, જો આને ભલે શરદી થઈ ખબર, થોડો થોડોક જ ખાઈ જો જાજો ને, એટલે શરદી થઈ ગઈ હો.
એને
જો એને જો, આને જો, આને ખવરાય, એ ખવરાય ખવરાય ખવરાય, એને શરદી થઈ જો પોતે દાબે જો. એ ઓછો ખાઈ જાય લેંઘા ઓછો.
પડી જા.
તો ગાઈસ અત્યારે આપણે આવી ગયા છે નકી લેકે. હવે જોઈએ આ રીતે છે ને બધા જો બોટિંગ ચાલુ છે. જો અય બોટિંગ ચાલુ, જવું તારે અંદર જવું હે ને? તારે જવાનું હે? આ પાછળ હવે જો તારે જઈશે. અય બોલું છોટું છોટું, અય તને કહો જવું હે? હે ડાન્સ ચાલુ થઈ ગયો છે ભાઈનો. જો આમ આમ કરો, આમ આમ કરો. હવે ફરી ફરીને થોડીક લાગી હતી ભૂખ, તો હવે હું દાઈ બહુ જોવો શું છે આ મકાઈ. અહીંયા મકાઈ ખાવાનું કામ ચાલુ છે. અહીંયા એક પ્લેટ તો ઓલરેડી ઉડી ગઈ છે અને અહીંયા જો આને બીજી પ્લેટ છે આ મકાઈની. તે નો ખાધી?
આ ખાવ જ છું.
ચાલો ચાલો, જો આ રહ્યા દાદા અમારા મકાઈ વાળા એક નંબર. જો એકદમ આ હે ઓલી નંબર, એની બાજુમાં દાદા જો મકાઈ વેચે.
નીચે વઈ
હવે આપણે આવી ગયા છે મસ્તીના ગુરુ દત્તાત્રેય ઉપર ઠેઠ ડુંગરની ચોટી ઉપર. હા જો ગાડીનો ઇસ્યુ જોવો તમે, જો આ ગાડીનું પાર્કિંગ નું જોવો તમે, એટલું પહાડની ઉપર પાર્કિંગ છે ને, આમાં વાત જવા દો તમે, ઢગલો મોટે. ફાઇનલી જો વારો છે મસ્ત પાણી પાણી આવ્યું છે. ક્યારનું પાણી પાણી કરતી કા
ગ્લાસ આપ.
તરસ લાગી હતી ને ફૂલ ફૂલે ફૂલ તરસ લાગી ગઈ હતી. જો ગોઠવો બંગા મારવા મેની નીંદર.
ગ્લાસ કઈ.
આપણે આવી ગયા ગુરુ શિખર. આ છે ઠેઠ Mount Abu થી ને ઉપર 20 કિલોમીટર હા ઉપર ટોચમાં. જો આપણે વાદળની અંદર છે અત્યારે. મસ્ત મજાનું લીંબુ પાણી જો બસ મગાવી દીધું છે, લીંબુ પાણી મગાવી દીધું છે ટના ટન. તો ગાઈસ હવે અત્યારે વાદળની એટલી આપણે ઉપર છે ને તો ને ટાઈટ હોય અત્યારે. બપોરના 3 વાગ્યા છે, ફૂલ ટાઈટ હોય છે, ઠીંગરાય છે જો.
તો જોઈ તો લ્યો એકવાર.
આના જો આ જો આખી ફૂલ આમ ફૂલે ફૂલ ટીંગરાય આમ જો. હવે હાલી હાલી પહોંચ્યા છે ઉપર આપણે થોડા ટોચ ઉપર. જો અહીંનું લોકેશન જો, આ ટોચની હાવ ઉપર લોકેશન છે. જો પહાડ જો બધા એકદમ પહાડની ઉપર. હવે અહીંયા ઉપર મંદિર છે, અહીંથી જો જવાનો રસ્તો છે. આપણે જવાનું છે હજી આની ઉપર જવાનું છે ટોપે ટોપમાં. મજા આવે હે કે બીક લાગે?
યસ, જો ક્યાં ઊભી, ક્યાં ઊભી જો.
હા હે, કેમ લોકેશન?
અરે લોકેશન હે જોરદાર, મસ્ત.
ઘટે કઈ?
કાંઈ ન ઘટે.
પણ ધક્કો ખાવો પડે ને.
હા.
એ કેમ થયું? એ અહીં સામું જો, મારી સામું જો. એ મજા આવે ને? હજી ચડવાનું હો. તો ગાઈસ, આપણે હાઈ ક્લાસ ને મસ્ત મજાના હે ને, જો દર્શન કરીને બેસી ગયા છે. ત્યાં વડે મોબાઈલ અલાઉડ નતો એટલે આપણે મોબાઈલ નતા લઈ ગયા, તો દર્શન કર્યા મસ્તીના. ભાઈ, દર્શન કેવી મજા આવી ગઈ? ભીડ ભાડ, ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. અને એનો વ્યૂ જો, એનો વ્યૂ, પાછળનો વ્યૂ જો. બીજી મસ્તીની એક ફાઇનલી ટેકરી પર લોકેશન ઉપર આવી ગયા છે. એના વ્યૂ જો, ફૂલ વ્યૂ જો, ફૂલ વ્યૂ, ફૂલે ફૂલ ટેકરી પર ભાઈ, ફૂલે ફૂલ. મજા આવી ગઈ?
અરે વાહ, વાતાવરણ મસ્ત.
ફૂલે ફૂલ ટેકરી પર લોકેશન આવી ગયો. આ તો જો.
વાદળમાં આવી ગયા, વાદળમાં આવી ગયા.
હે હા, ફૂલે ફૂલ વાદળ.
હારું, આપણે અહીંયા આવતા રહ્યા.
ઈ નાસ્તો કરવા બેહી ગયા. જો શું છે નાસ્તામાં? જામફળ, જામફળ ને તરબૂચ, જામફળ ને તરબૂચ મળી ગયા ઠેઠ વાદળમાં, વાદળમાં મળી ગયું છે.
લ્યો, મસાલો નાખ્યો છે ને, જો નથી આવતો.
થોડુંક ખાઈ લઈ, નાસ્તો પાણી કરી લઈ.
મસાલો નાખ્યો ને.
હે, મસાલા વગરના કાઢ દે ને, મસાલો કાઢ લે, ખાઈ ગયા છે એમાં.
એક નંબર હો જામફળ.
એક નંબર.
એક પ્લેટ ખાઈ જાય ને તોય સારું.
Head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven. Heart size of the Amazon.
Guys, જો હવે આપણે આવી ગયા મસ્તીના ચા પીવા. રખડી વખડી હજી ક્યાં પહોંચ્યા આપણે? કંઈક ઓલું આવ્યું છે, શું કહેવાય, હનીમૂન પાર્ક. જો ચા પીવા આવી ગઈ મસ્તીના. અહીંયા જો ચા નો પ્રોગ્રામ ચાલુ, બધા ચા પી. તારે અને મેગી ખાવી, મેગી ખાવી ને? મેગી થાકી ગઈ, થાક હે મેગી. તો ઓલો જો ચા ને ટોસ ખવડાવે છે. ફાઇનલી ગઈ છે પાછા મસ્ત મજાના પાછા આવી ગયા છે આપણે હોટલે. અને ભાઈ થાકીને ટેં થઈ ગયા છે ભાઈ. મસ્ત મજાનું છે ને. પેલા તો હવે ને ખાધું થોડુંક, કેમ કે વીડિયો બનાવવાનો, વીડિયો ચાર્જિંગ ઘરે ભૂલાઈ ગયું છે ને, તો બ્લોગનું કાંઈ ને નક્કી નથી થતું, બ્લોગ ક્યારે બને. મોબાઈલ આપણે ચાર્જિંગમાં મૂકવા જવું પડે નીચે ઓલા રિસેપ્શનમાં. મસ્ત મજાના જો પેલા ખાધું અને જો અહીંયા તો હે ને ખાઈ પીને જો એક બે તો હે ને જો અહીંયા ત્રાહાય થઈ ગયા, હુઈ ગયા. જો આ જો હુવાની તૈયારી કરે હે ને આ બે ટૂંકમાં તૈયારી કરે ને આજનો રૂમ કંઈક જો આ ટાઈપનો હે.
આજનો એવરેજ એવરેજ છે, હાલે એવો હે. કેમ કે આબુ માઉન્ટના રૂમના ભાડા તો જો મારા બાપ ખોજા દે એવા ભાડા હે રૂમના. તો હવે હે ને મસ્ત મજાનો આરામ કરશું, હુઈ જાવું અને કાલે સવારે પાછા જવાના હી ક્યાં? તો કે આબુ અંબાજી જવાના હી, ગબ્બર પર્વત જવાના હી. તો એનો વીડિયો પણ આવશે. તો આ વિડીયોને પૂરો કરી તો મળીએ પાછા આપણે કાલના મસ્તીના અંબાજી વાળા બ્લોગમાં. જવા દે બધા, ટાટા બાય બાય, શિવ.